બે ભાઈઓના લગ્નની કથા છે. એમાં મોટા ભાઈ બલરામજી, એમનું લગ્ન રૈવતક રાજાની દીકરી રેવતી સાથે થયું. ઉપરથી ગયું. રૈવતક રાજાની દીકરી રેવતી. સ્વાભાવિક છે ન સમજાય, કારણ કે રૈવતક આપણે શબ્દ પ્રચલિત નથી. આપણે જેને જુનાગઢની અંદર ગિરનાર ગિરી પર્વત તરીકે ઓળખીએ છીએ અને એનું વેદોમાં વર્ણન રૈવતક તરીકે છે. ગિરનારને રૈવતક પર્વત તરીકે ઓળખાય છે. તો એ રૈવતક રાજાની પુત્રી રેવતી. અને આજે તમે જો જુનાગઢમાં જાઓ ને તો ત્યાં દામોદર કુંડ છે, જ્યાં નરસિંહ મહેતા નાવા જતા ને ત્યાં મંદિર છે રેવતીજીનું આજની તારીખે. અને પરીક્ષ અને સુખદેવજી મહારાજ કહે છે એમનું લગ્ન રેવતીજી સાથે થયું અને નાના ભાઈ કૃષ્ણનું લગ્ન કુંડિનપુરના ભીષ્મક રાજાની દીકરી રૂકમિણી સાથે થયું. શબ્દ પે ધ્યાન દેના, રૂકમિણી, વૃક્ષમણી નહીં. વૃક્ષમણી કોઈ શબ્દ અસ્તિત્વમાં છે જ નહીં. લોકો રૂક્ષ્મણી વિવાહ, કંકોત્રીમાં રૂક્ષ્મણી વિવાહ, રૂક્ષ્મણી વિવાહ એમ. ખરેખર રૂકમણી નામ છે. રૂકમ એટલે સોનું, જે સુવર્ણમય છે, લક્ષ્મીનો અવતાર છે, એટલે એનું નામ છે રૂકમિણી. તો પચીસ વર્ષની ઉંમરમાં એમનું રાજમહેલ તૈયાર. બે ભાઈઓ જો જન્મ્યા યુપીમાં, બે ભાઈઓ જન્મ્યા યુપીમાં અને રહ્યા ગુજરાતની અંદર, એમાંય સૌરાષ્ટ્રની અંદર. કૃષ્ણનું એકસો પચીસ વર્ષે અગિયારમા સ્કંદની અંદર વર્ણન છે કે કૃષ્ણ આ ધરતી ઉપર એકસો પચીસ વર્ષ સુધી સદેહે રહ્યા છે. જ્યારે પારાધી બાણ મારે છે ને એમનું મૃત્યુ થાય છે ત્યારે એમની ઉંમર એકસો ને પચીસ વર્ષની છે. તો પચીસ વર્ષથી દ્વારકામાં આવ્યા એટલે દ્વારકામાં કેટલા વર્ષ રહ્યા? સો વર્ષ. તો કૃષ્ણ યુપીના હતા એના કરતા ગુજરાતના વધારે હતા, એટલે કૃષ્ણ સૌથી વધારે ગુજરાતી છે. એટલે ઈ આમ બોલતા હશે ને તો એનામાં ગુજરાતીનો લેકો આવી આવી જતો હોય છે. તને શું વાંધા હે, એને એની બોલીમાં એવું ગુજરાતી આવી જ જતું હશે. કિતને માળે મેં જાના હે.
ગુજરાતમાં રહ્યા એટલું નહીં, ઘર જમાઈ થઈને રહ્યા. સાસરાય ગુજરાતના, એનું ગુજરાત પોતાનું ઘર મૂકીને તો અહીંયા ઘર જમાઈ થઈને જ રહ્યા ને. અને જે આ કુંડિનપુર, જ્યાં રૂકમણીનો જે આ પ્રદેશ કહેવાય, ભીષ્મક રાજાનો પ્રદેશ, એના માટે બે અભિપ્રાયો છે. ઘણા લોકો કહે કે વિદર્ભની અંદર કુંડિનપુર જગ્યા છે એ, અને ઘણા લોકો એમ કહે કે ગુજરાતમાં મહુવા, ભાવનગરમાં જે મહુવા છે ત્યાં કટપર ગામ છે, એ જ આ કુંડિનપુર, એની આ વાત છે. બે અભિપ્રાયો છે. અને કટપરની અંદર લોકો કહે છે કે હજી જે રૂકમણીજી જે મંદિરે જાય છે ભવાની માના મંદિરે, અને ત્યાંથી કૃષ્ણ જેનું હરણ કરીને જાય છે, એ મંદિર કટપર ગામની અંદર છે. લોકો એવું, એના બે અભિપ્રાય છે. તો ભીષ્મક રાજાને પાંચ દીકરા, રૂકમી, રૂકમ રત્ન, રૂકમ બાહુ, રૂકમ કેશવ, રૂકમ બલી. યાદ રહી ગયા? આપણે એક રૂકમીને યાદ રાખીએ, બીજા બધાને અત્યારે કાંઈ કામ નથી. સૌથી મોટો ભાઈ રૂકમી અને એક દીકરી રૂકમિણી. રૂકમણી સોળ વર્ષની થઈ ત્યારથી પોતાના પિતાના સભામાં બેસે, રાજપાટ. અત્યંત બુદ્ધિશાળી. એમના ભાગવતની અંદર વર્ણન છે રૂકમણીજીના વ્યક્તિત્વનું કે ખૂબ સુંદર અને ખૂબ પ્રજ્ઞાવાન, ખૂબ ઇન્ટેલિજન્ટ. લોકોને ઘણી એવી ગેરમાન્યતા હોય, જે સુંદર હોય સ્ત્રી એ બુદ્ધિવાળી ન હોય, જે બુદ્ધિવાળી હોય એ ક્યારેય સુંદર ન હોય. લોકો એટલે આ બ્યુટી વિથ બ્રેઇન હતી એમ. અને રૂકમણીના પિતા નક્કી કરે છે કે હવે સ્વયંવર રોજીએ. રૂકમણી અત્યારે યોગ્ય વયની થઈ છે તો હવે એમનું સ્વયંવર યોજીએ. પહેલાના ક્ષત્રિયો રાજા પોતાની દીકરીના સ્વયંવર કરતા. સ્વયંવર એટલે પોતાનો પતિ પોતે પસંદ કરવાની સ્વતંત્રતા. ક્ષત્રિયોની દીકરીઓ પોતાનો પતિ પોતે જ પસંદ કરતી, કોઈ કે આને પરણ તો એમ નહીં. હવે હું આ વાત કહું તો ખૂબ સાવધાનીપૂર્વક કહું. સ્વયંવર એટલે પોતાનો પતિ પસંદ કરવાની પ્રક્રિયા. આ સાવધાનીપૂર્વક કહેવું પડે, કારણ કે અહીંયા અમુક જુવાન દીકરીઓ બેઠી હોય, પોતાની મમ્મી નાની છોકરીઓ ચૌદ પંદર વર્ષની, આ મમ્મીને ઠોસો મારે, જો સાંભળ શું કહે છે. પોતાનો પતિ પોતાને પસંદ કરવાની છૂટ હતી, પણ એ પતિ નવરાત્રીમાં ડિસ્કો દાંડિયા રમતા રમતા પસંદ નહોતો થતો.
હા, ત્યારે થોડીક અકલ વાપરતા. કાં તો વર કન્યા હોય જે જેનું સ્વયંવર થતું હોય, એની બે ત્રણ સખીઓ હોય, એ જે કન્યા હોય એ ફૂલમાળા લઈને નીકળે અને બધા રાજાઓની લાઈન લાગી હોય, એની બે ત્રણ સખીઓ એની આસપાસ હોય, એ એમ કે એક એક રાજા પાસે ઊભા રહેતા જાય, રાજકુંવર જે લગ્ન માટે આવ્યા હોય. એટલે આ રાજા, આ રાજા એ નંબર પેલો, આ આ કુળનો, આ આ ગામમાંથી આવે છે, આટલું આનું રજવાડું મોટું, આના રજવાડામાં આટલા લોકો રહે, આટલી આની સંપત્તિ, આ વિદ્યા, આ ગુરુ પાસે આ વિદ્યા મેળવી છે, આટલા યુદ્ધો કર્યા છે, આટલા યુદ્ધો હાર્યો છે, આટલા યુદ્ધો જીત્યો છે. એટલે એની પાસે જે સખીઓ હોય એ બધું બોલતી જાય. અને દેખવામાં કેવો છે એ તો સામે દેખાય જ છે. એટલે આ એની બેનપણીઓ એનો બાયોડેટા વાંચતી જાય, બોલતી જાય, આ આવો છે. એટલે પછી બધાને પોતાની બુદ્ધિપૂર્વકનો બધા રેશનલ ફેક્ટરનો ઉપયોગ કરીને બધાને એમ લાગે કે આના બધા પાસા આના સૌથી વધારે સારા છે, તો એના ગળામાં વરમાળા પહેરાવતી અને પછી એના વિધિવત લગ્ન થતા. અને બીજી રીત એ હતી કે કન્યા અથવા કન્યા પક્ષના લોકો કોઈ સ્પર્ધા રાખે, કોઈ શરત રાખે. રામાયણમાં પણ રાખી છે શિવધનુષ ભંગ, મહાભારતમાં પણ મત્સ્યવેદ. તો ત્યારની કન્યાઓ એવું ઈચ્છતી કે મારો પતિ પરાક્રમી હોય, દુનિયામાં બીજા લોકો જે કાંઈ ન કરી શકે એવું પરાક્રમ મારો પતિ કરીને દેખાડે, એ જે પુરુષ કરીને દેખાડે એને હું પરણું. તો રૂકમી જે એનો ભાઈ છે એને મનમાં ખબર પડી, કારણ કે રૂકમણી જે સોળ વર્ષની હતી ત્યારે પોતાના પિતાની સાથે રાજમહેલમાં રાજપાટના કાર્યોમાં રસ લેતી થઈ. એટલે આસપાસના રાજદ્વારીઓ બીજા દેશમાંથી જેટલા લોકો આવે, બીજા રાજ્યોમાંથી, એ અલગ અલગ વાતો ઉપર ચર્ચા કરે, પણ બધાયના મુખમાં એક વાત કોમન હોય, બધાય લોકો કૃષ્ણના વખાણ અચૂક કરે કે દ્વારિકાધીશ ઈ આમ, એ આમ, એ આમ. એટલે એમના વખાણો અચૂક થાય થાય ને થાય જ. એટલે કૃષ્ણના ગુણો વિશે એના વખાણ સાંભળીને રૂકમણીજી મનોમન નક્કી કરે છે કે પરણીશ તો આને પરણીશ, જોયા નથી, પરણવું તો આને પરણવું. અને હવે આ રૂકમી જેનો ભાઈ છે એને ખબર પડી કે રૂકમણીના મનમાં કૃષ્ણ છે. એટલે સ્વયંવરની યોજના જે એના પિતાએ કરી હતી એને દરખાસ્ત કરી નાખી કે હવે આ સ્વયંવર, કારણ કે સ્વયંવર જો યોજવામાં આવે તો આ તો કૃષ્ણને જ પરણશે. અને રૂકમણી એવું નો રૂકમી એવું નહોતો ઈચ્છતો કે એની બહેન કૃષ્ણને પરણે, કારણ કે રૂકમી જે હતો એ જરાસંધની ગેંગનો હતો, એ કૃષ્ણનો વિરોધી હતો.
એને એમ કે દુનિયામાં બીજા ગમે ને પરણાવું પણ કૃષ્ણને નહીં, અને આને એમ કે કોઈની હારે નહીં ને કૃષ્ણ હારે જ. બે ભાઈ બહેનને વાંધો. એટલે રૂકમીએ પોતાની બહેનને નજર કેદમાં રાખી, એની આસપાસ પોતાના સેવકો અને દાસીઓને એવી રીતે ગોઠવી દીધા કે રૂક્ષ્મણીની રજે રજની માહિતી શું કરે છે એ બધી માહિતી જઈને રૂકમીને મળે. હવે આ વિચાર કરે મારે, અને રૂકમણીના વિવાહ શિશુપાલ, છેદી રાજ્યના જે દમઘોષ રાજા એનો દીકરો શિશુપાલ, એ જરાસંધની ગેંગનો, આ બધા ખોટાડા રાજાઓની ગેંગ હતી એક, કે આનું લગ્ન શિશુપાલ સાથે નક્કી કરીએ. હવે રૂકમણી દુખી કે મારે શિશુપાલ જેવા દુષ્ટ માણસ સાથે નથી પરણવું, મારે કૃષ્ણને પરણવું છે. કૃષ્ણ મને લેવા આવે અને હું એની સાથે ભાગીને જાઉં તો કેવું સારું રહે. પણ પાછી બુદ્ધિશાળી એટલે પાછો વિચાર કરે છે, પણ તો કૃષ્ણને ખબર કેમ પડે કે હું એને પ્રેમ કરું છું ને એ મને લેવા આવે? એટલે અત્યંત બુદ્ધિશાળી એવી રૂકમણીએ એક પ્રેમ પત્ર લખ્યો છે અને સુદેવ નામના બ્રાહ્મણના હાથે ઈ પ્રેમ પત્ર કૃષ્ણ પાસે મોકલાવે છે. અને એ પ્રેમ પત્રમાં સાત શ્લોક લખ્યા છે. રૂકમણીજીએ સાત શ્લોકની અંદર પોતાના પ્રેમનો ઇકરાર કર્યો છે. અને ઈ પત્રનો મહિમા એટલો કે આજે પણ તમે દ્વારકાધીશના દર્શન કરવા જાઓ દ્વારકા, તો ત્યાં દિવસમાં સાંજે રોજ એક વખત કૃષ્ણના કાનમાં ઈ ઈ સાત શ્લોક, રૂકમણીનો પ્રેમ પત્ર અવિરતપણે પાંચ હજાર ત્રણસો વર્ષથી અત્યાર સુધી રોજ કૃષ્ણને સંભળાવવામાં આવે છે. ત્યાંના જે પૂજારીઓ હોય, ત્યાંના વિદ્વાનો હોય, રોજ એ પ્રેમ પત્ર કૃષ્ણને ગાઈને સંભળાવે છે. અને પ્રેમ પત્ર છે એટલે રૂકમણીએ પોતાના પ્રેમનો ઇકરાર કર્યો છે. એને એમ લખ્યું છે, કૃષ્ણ આઈ લવ you, એવું એને લખ્યું છે. પણ આ પ્રેમ કેવી રીતે થયો? તો પહેલા શ્લોકની અંદર શૃણાન ગુણવાકૃતમ, આ પ્રેમ કેવી રીતે થયો? શ્રુત્વા, પહેલો શબ્દ, પહેલા શ્લોકનો પહેલો શબ્દ I love you. Why? Because I have heard a lot about you. કારણ કે મેં તમારા વિશે ખૂબ સાંભળ્યું છે. અને શું સાંભળ્યું છે? ગુણાન, તમારા ગુણો સાંભળ્યા છે. અને તમારા ગુણો સાંભળીને મેં નક્કી કર્યું છે કે તમે ભુવન સુંદર, તમે ભુવન સુંદર છો. You are the best in the world. તમે દુનિયામાં શ્રેષ્ઠ છો. મેં નક્કી કરી લીધું છે.
આ શ્લોક છે, આ ચાલ્યા જાય છે. આપણે પ્રેમ, આ પ્રેમ પત્ર વાંચી રહ્યા છે. ગુણાન શ્રુત્વા ભુવન સુંદર, તમારા ગુણોને સાંભળીને મેં નક્કી કર્યું છે, you are the best in the world.